Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ ખાટી કેરીનું અથાણું. અત્યારે કાચી કેરી સરસ આવે છે, પણ અથાણું થાય ને એટલી સરસ નથી આવતી, એટલે આપણે કાચી કેરીનું તાજું અથાણું ખાવા માટે બનાવવાનું છે. તો એના માટે મીડિયમ સાઇઝની મેં લગભગ છસો સાતસો ગ્રામ જેટલી કેરી લીધી છે. એને આપણે કટકા કરવાના છે. એક કેરીના આપણે ચાર ભાગ કરીશું. આ રીતે અંદરની ગોઠલીનો ભાગ છે એ કાઢી નાખવાનો છે અને આ રીતે ચાર ભાગ કરવાના છે. ખાટી કેરીનું અથાણું કેરી છે મોટી થાય ને ત્યારે આખું વરસ રાખવા માટે કરવાનું હોય, પરંતુ તાજું ખાવા માટે આપણે કેરી નાની હોય ને, એટલે કે મીડિયમ સાઇઝની કેરી હોય ત્યારે તાજું ખાવા માટે બનાવીએ. આ અથાણું આખું વરસ ચાલે નહીં, કારણ કે કેરી છે એ હજી નાનું છે એટલે એકદમ ગળી જાય. અને આપણે આ કેસર કેરી લીધી છે. કેસર કેરી છે ને એનું અથાણું એકદમ સરસ થાય છે, કારણ કે કેસર કેરી બહુ દળવાળી ન હોય, પણ છે ને થોડોક સમય મેથીના બોળામાં ને તેલમાં ને પલળે ને મીઠામાં એટલે એકદમ ગળી જાય, એટલે એની ચીર છે ને ખાવાની મજા આવે. રાજાપુરી કેરી છે ને એ સાવ ગળે નહીં, એટલે આપણે કેસર કેરી લીધી છે, ગળી જાય ને ખાવાની મજા આવે. હવે જો આપણે બધી કેરીના કટકા કરી લીધા છે. હવે એને આપણે આખી રાત રાખવાના છે સીધા, અને જો આપણે અથાણાના બોળામાં ભેળવી દઈએ ને તો આ કેરી છે ને એક બે દિવસ થાય ને એટલે કાળી પડી જાય. હવે એના માટે કાળી ન પડે એના માટે આપણે એની અંદર છે ને મીઠું અને હળદર છે એ ભેળવવાના છે, અને મીઠું હળદર નાખી અને આખી રાત એને રહેવા દેવાના છે. તો જો મેં લગભગ બે મોટી ચમચી ભરી અને મીઠું નાખ્યું છે અને આપણે બે મોટી ચમચી ભરી અને હળદર નાખી દઈએ. તો હળદર અને મીઠાવાળા કરી દેવાના છે. જો આ રીતે બરાબર હળદર અને મીઠું ભેળવી દેવાના, જેથી કરીને કેરી છે ને કાળી ન પડે. બાકી હળદર મીઠું નાખવાનું બીજું કાંઈ કારણ નથી. સીધા આપણે જે મેથીનો બોળો છે તૈયાર કર્યો એ વઘારીને એની અંદર આપણે કટકા સીધા કેરીના નાખી શકાય. પણ એ જો તે દિવસે ને તે દિવસે ખાઈ લેવો હોય એક બે દિવસમાં તો આપણે સીધું એમ કરી શકીએ. પણ આ જે હળદર મીઠાના કોશિયા કરીએ ને, શા માટે કોશિયા કરીએ તો કે એક રાત છે આ હળદર મીઠામાં કેરી રહેશે ને એટલે આખી કેરીના બધાય ભાગમાં હળદર અને મીઠું બે ચડી જાય, એટલે એ બગડે નહીં, કેરી કાળી ન પડે. એટલે આ હળદર મીઠું નાખી દીધું છે અને આ કેરીના કટકાને ઢાંકી અને સવાર સુધી આમને આમ રાખવાના છે. બાર કલાક થઈ ગઈ છે અને આપણી કેરી છે ને હળદર મીઠું બરાબર ચડી ગયું છે. હવે કપડાની અંદર એને સૂકવી દઈએ. આ રીતે છૂટી છૂટી મેં કેરી સૂકવી દીધી છે. થોડુંક ખાટું પાણી એમાંથી નીકળ્યું છે. આ આપણે ગુંદા કે એ ભરીને કરવું હોય, શાક કરવું હોય, સંભારો કરવો હોય, gunda nu athanu કરવું હોય તો એની અંદર આ ખાટું પાણી ઉપયોગમાં લઈ શકાય. પાંચ છ કલાક બાદ જો આપણા કેરીના કટકા છે એ સાવ એમાંથી પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે આમ દબાવીએ ને તો પાણી નીકળતું નથી. એટલે હવે એ અથાણામાં ભળવા માટે તૈયાર છે. જો આપણા બધા કેરીના કટકા સરસ રીતે સુકાઈ ગયા છે. બોળો વઘારવા માટે મેં અઢીસો ગ્રામ જેટલો મેથીનો બોળો લીધો છે, ઝીણો બોળો છે. એની અંદર આપણે નાખીશું પા વાટકી જેટલો, એટલે કે બે મુઠ્ઠી જેટલો રાઈનો બોળો અને નાની એવી ડીશ ભરી અને એક મુઠ્ઠી જેટલી વરિયાળી અને બે આખી ચમચી ભરી અને તીખાનો ભૂકો છે અને ત્રણ ચમચી ભરી અને હિંગ છે અને અડધો વાટકો મીઠું છે. પણ મીઠું આપણે ગરમ તેલ નાખી અને બોળાનો વઘાર કરીએ ને પછી નાખીશું. હવે એની અંદર આપણે ગરમ કરેલું તેલ નાખવાનું છે. થોડુંક તેલ નાખી અને પછી રાખી દઈશું, બધું મિક્સ કરી દઈએ, પછી ઠરી જાય ને ત્યારે નાખશું આપણે. બધું જો આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે જો આપણને એમ લાગે કે તેલ વધારે ગરમ છે અને કદાચ બોળો છે એ બળી જાય તો આપણે શું કરી શકીએ? તો આ મીઠું છે ને એ વઘાર કર્યા પછી તરત નાખવાનું છે. થોડુંક મીઠું રાખશું, એ પછી આપણે જ્યારે કેરીને બધું મિક્સ કરી દઈએ ને, હળદર ચટણી ને બધું, ત્યારબાદ ચાખીએ ને પછી નાખશું. અત્યારે આટલું મીઠું ઇનફ છે. અને મીઠું નાખવાથી તેલ છે ને થોડું પાછું પડી જશે, એટલે બોળો છે ને એ બળે નહીં. એટલે મીઠાનું ધ્યાન રાખવાનું કે મીઠું આપણે ગરમ ગરમ તેલ નાખીએ ને બોળાની અંદર પછી પાછળથી નાખવાનું.
હવે વઘાર સરસ રીતે થઈ ગયો છે અને ખાટી કેરીના બોળાના વઘારમાં ખાસ ધ્યાન રાખવાનું કે હિંગ છે ને, હિંગ અને તીખા ચડિયાતા નાખવાના. હિંગ અને તીખા આપણે ચડિયાતા નાખશું એટલે વઘાર છે ને એની સુગંધ સરસ આવશે અને સ્વાદ પણ સરસ આવશે. હવે આ બોળાને આપણે એક કલાક ઠરવા દેવાનો છે, એટલે કે રેસ્ટ આપવાનો છે. સાવ ઠરી જાય પછી એની અંદર હળદર અને ચટણી ઉમેરવાના છે. આ ગરમ ગરમ બોળાની અંદર જો આપણે હળદર અને ચટણી ઉમેરીશું તો એનો કલર છે ને એ ડાઉન થઈ જશે, કારણ કે તેલ એકદમ ગરમ હોય અને મેથીના કુરિયા અને રાઈના કુરિયા છે એ પણ તેલ ગરમ આવતા ખૂબ ગરમ થઈ જાય. તો આપણા હળદર છે અને ચટણી છે ને લાલ મરચું એ બળી જાય, એટલે કે એનો કલર છે ને એ ડાઉન થઈ જાય, સેજ આછો પડી જાય કલર. એટલે આપણે ઠરી જાય ને પછી એને ભેળવીશું. એટલે બોળો ઠરે પછી હળદર, ચટણી અને કેરી આ બધું આપણે સાથે મિક્સ કરીશું. તો આને એક કલાક માટે રેસ્ટ આપી દઈએ. બોળો આપણો સાવ ઠરી ગયો છે. હવે એની અંદર આપણે હળદર અને લાલ મરચું ઉમેરી દઈએ. તો અમે અહીંયા દોઢ ચમચી જેટલી હળદર લીધી છે અને અડધા વાટકા જેટલી ચટણી છે. હવે એની અંદર આપણે જે તેલ રાખ્યું હતું એ તેલ પણ ઉમેરી દઈએ. સરસ રીતે બોળો છે એ તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર આપણે જે કેરીના કટકા સૂકવીને તૈયાર કર્યા છે એ પણ ભેળવી દઈએ. આપણું ખાટી કેરીનું અથાણું છે એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે.